Vibrant સમિટને લઈ અને બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ માંગણી કરી છે. તેઓએ કહ્યું છે, વાઇબ્રન્ટ સમિટનો તમામ ખર્ચ વડાપ્રધાન તેમજ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના પગારમાંથી કપાવવો જોઈએ. શું છે ઘટના, ચાલો જોઈએ સમગ્ર વિડીયોમાં.
ગુજરાતમાં હાલમાં જે vibrant summit બે હજાર ચોવીસ યોજાઈ રહી છે તેમાં આમ આદમી પાર્ટી સખત વિરોધ કરી રહી છે. જેમાં માનનીય મુખ્યમંત્રીશ્રીને મેં એક પત્ર લખી અને આ જે વાઇબ્રન્ટનો જે ખર્ચ જે છે થવાનો જે થઈ રહ્યો છે સંભવિત ખર્ચ એ ગુજરાતના પનોતા પુત્ર માનનીય નરેન્દ્રભાઈ મોદી આપણા દેશના વડાપ્રધાનના પગારમાંથી કાપવામાં આવે, સાથોસાથ આપણા જે મુખ્યમંત્રી શ્રી છે એના પગારમાંથી કાપવામાં આવે તેવી મેં માંગણી કરી છે ગુજરાતની જનતા વતી. કે ઘણા વર્ષથી એટલે કે બે હજાર તેરથી આ વાઇબ્રન્ટ સમિટનું ગુજરાતમાં આયોજન કરવામાં આવી રહ્યું છે અને અત્યારે બે હજાર ત્રેવીસમાં એટલે કે અંદાજે દસેક જેટલા આ ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટ યોજવામાં આવ્યા, જેમાં હજારો એમઓયુ અલગ અલગ થયા છે અને આટલા બધા એમઓયુ થયા છતાં હજી સુધીમાં ગુજરાતની અંદર નથી બેરોજગારોને રોજગારી મળી, નથી ખેડૂતોની હાલત સુધરી, નથી મહિલાઓને પૂરતું એના જેને કહેવાય કે કોઈ રોજગારી મળી. એટલે કે આવા વાઇબ્રન્ટ ગુજરાતના સમિટના કારણે માત્ર ને માત્ર ફક્ત પોતાના જે માનીતા ઉદ્યોગપતિઓ જે છે અદાણી અંબાણી જેવા, એમને જ આ ફાયદો કરવા માટે આ એક યોજવામાં આવી રહ્યા છે. એટલે કે આ એક માત્ર ને માત્ર જેને કહેવાય કે ચૂંટણી ફંડ એકઠું કરવાનું આ એક સમિટ છે. આમાં ગુજરાતની જનતાને કોઈ ફાયદો નથી થતો અને આ લાખો કરોડો રૂપિયા જે છે આ સમિટમાં એ ગુજરાતની જનતાના પરસેવાના પૈસા આમાં વપરાઈ જાય છે. ત્યારે માનનીય મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરું છું કે આજ તમામ જે ચોવીસનો સમિટનો જે વાઇબ્રન્ટ સમિટનો જે ખર્ચ છે એ માનનીય વડાપ્રધાન આપણા દેશના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબના પગારમાંથી તમામ ખર્ચ એ કાપી લેવામાં આવે. અને જો કદાચ આપણે આ વાઇબ્રન્ટ સમિટ દસ વખત આ બે હજાર તેરથી તે બે હજાર ત્રેવીસ સુધી આ યોજાયું, આ તમામ જો ખર્ચ અત્યારે કદાચ આપણે એનો ટોટલ મારવી તો ગુજરાતના તમામે તમામ જે ખેડૂતો છે એનું આપણે દેણું માફ કરી શક્યા હોત અને કદાચ આપણે ગુજરાતનું જે સાડા ત્રણ લાખ કરોડનું જે દેણું છે, જે ગુજરાતના આવનારું જે બજેટ છે એને કરતાં પણ વધારે થવા જઈ રહ્યું છે, એ પણ દેણું કદાચ આપણે ભરી શક્યા હોત અને તમામે તમામ જે આપણા શિક્ષિત બેરોજગારો જે છે એને આપણે નોકરી પણ આપી શક્યા હોત. એટલો બધો ખર્ચ આ દસ વાઇબ્રન્ટમાં કરવામાં આવી રહ્યો છે. એટલે મારી વિનંતી છે આપણા ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને કે આ જે વાઇબ્રન્ટનો જે તમામ જે ખર્ચ જે થવા જઈ રહ્યો છે એ તમામે તમામ ખર્ચ જે છે એ આપણા પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી સાહેબના પગારમાંથી અને તેમના સીએમ સાહેબના પગારમાંથી કાપવામાં આવે, જેથી કરીને આપણા ગુજરાતની જનતાના જે પરસેવાનો ટેક્સનો પૈસો છે એ બચી જાય.